જય શ્રી કૃષ્ણ મિત્રો, મારા વહાલા દર્શકો, Gajanaben Storyમાં આપ સૌનું ફરીથી ખૂબ સ્વાગત છે. મિત્રો, ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના આશીર્વાદથી સાત જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ સફલા એકાદશીના દિવસે એક દૈવી, દુર્લભ અને ખૂબ જ શુભ સંયોગ બન્યો છે. બાર રાશિઓમાંથી છ રાશિઓ બનશે કરોડપતિ અને માલામાલ. હા મિત્રો, હવે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપાથી બાર રાશિમાંથી છ રાશિના લોકોનું ભાગ્ય ચમકવા જઈ રહ્યું છે અને આ રાશિના લોકો એકાદશી પર પૈસાથી ધનવાન બનવા જઈ રહ્યા છે. છ રાશિના લોકો કરોડપતિ બનવા જઈ રહ્યા છે. હા મિત્રો, અમે તમને જણાવી દઈએ કે હિન્દુ શાસ્ત્રો અનુસાર દરેક વ્રતનું પોતાનું મહત્વ અને ફાયદા છે. એવું માનવામાં આવે છે કે ઉપવાસ કરવાથી ભગવાન તરફથી દૈવી આશીર્વાદ મળે છે અને ભક્તો પર સુખ સમૃદ્ધિની વર્ષા થાય છે. તમામ ઉપવાસોમાં એકાદશી વ્રતનું ખૂબ જ મહત્વનું સ્થાન છે. દર વર્ષે પૌષ માસની ચોવીસ એકાદશીઓ આવે છે. કૃષ્ણ પક્ષની એકાદશી અગિયારસના દિવસે ઉજવવામાં આવે છે. સફલા એકાદશી ઉજવવામાં આવે છે. આ વખતે સફલા એકાદશી સાત જાન્યુઆરી રવિવારના રોજ આવે છે. આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરવામાં આવે છે અને તેમને સમર્પિત વ્રત રાખવામાં આવે છે. આ વ્રત કરવાથી દરેક પાપોમાંથી મુક્તિ મળે છે અને બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે. મિત્રો, અમે તમને જણાવીએ કે સનાતન ધર્મમાં એકાદશી વ્રતને શ્રેષ્ઠ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે જે ભક્તો એકાદશીનું વ્રત કરે છે અને ભગવાન વિષ્ણુની પૂજા કરે છે તેમની દરેક મનોકામના ચોક્કસપણે પૂર્ણ થાય છે. દર મહિને બે એકાદશીઓ વાંચવામાં આવે છે, એક કૃષ્ણ પક્ષમાં અને બીજી શુક્લ પક્ષમાં. જ્યોતિષશાસ્ત્ર અનુસાર કૃષ્ણ પક્ષની એકાદશી તિથિ છે. પૌષ માસની સફલા એકાદશીનું વ્રત આ દિવસે રાખવામાં આવશે. આ એકાદશી પર ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા કરવાથી ભક્ત બળ, બુદ્ધિ, જ્ઞાન અને ધનની પ્રાપ્તિ કરે છે. તમને જણાવી દઈએ કે આ વર્ષે સફલા એકાદશીનું વ્રત સાત જાન્યુઆરીએ રાખવામાં આવશે. આ ખાસ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી ભક્તોને સુખ અને સમૃદ્ધિના આશીર્વાદ મળે છે. આ દિવસે જો તમે ભગવાન વિષ્ણુને મધ અર્પણ કરો છો અને તેનું સેવન કરો છો તો તમને દરેક પ્રકારની બીમારીઓથી રાહત મળે છે. આ દિવસે પાણીમાં તલ મિક્સ કરીને ભગવાન વિષ્ણુને અર્પણ કરો, તેનાથી ગ્રહ દોષ પણ દૂર થશે. તમને જણાવવા માંગુ છું કે પૌષ મહિનાના કૃષ્ણ પક્ષની એકાદશીને સફલા એકાદશી કહેવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર સફલા એકાદશીનું વ્રત કરવાથી વ્યક્તિના તમામ કાર્યો સફળ થાય છે. પંચાંગ અનુસાર પૌષ મહિનાના કૃષ્ણ પક્ષની એકાદશી તિથિ સાત જાન્યુઆરીએ સવારે બાર વાગીને એકતાલીસ મિનિટ વાગ્યે શરૂ થશે અને આઠ જાન્યુઆરીએ સવારે બાર વાગીને છેતાલીસ મિનિટ વાગ્યે સમાપ્ત થશે. શાસ્ત્રો અનુસાર સાત જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ સફલા એકાદશીનું વ્રત રાખવું શ્રેષ્ઠ રહેશે.
દિવસભર એકાદશીની અસર રહેશે. આ દિવસ પૂજા, દાન અને રાત્રિ જાગરણ કરવા માટે શુભ રહેશે. સફલા એકાદશીનું વ્રત આઠ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ સવારે છ વાગીને ચાળીસ મિનિટથી આઠ સુધી રાખવામાં આવશે. પારણ તિથિના દિવસે દ્વાદશીની સમાપ્તિનો સમય રાત્રે અગિયાર વાગીને અઠ્ઠાવન મિનિટ કલાકનો રહેશે. આ દિવસે વ્રત રાખો અને ભગવાન વિષ્ણુની મૂર્તિને ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરો. પંચામૃત વગેરેથી સ્નાન કરો. વસ્ત્ર, ચંદન, અક્ષત, ફૂલ, ધૂપ, નૈવેદ્ય રતુ, ફળ, સોપારી, નારિયેળ વગેરે ચઢાવો અને કપૂર વડે આરતી કરવી. જો રાત્રે જાગરણ કરીને વ્રત તોડવામાં આવે તો તે ખૂબ જ ફળદાયી માનવામાં આવે છે. આ દિવસે વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ કરવો ખૂબ જ ફાયદાકારક છે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે આ દિવસે એટલે કે એકાદશીના દિવસે સર્વાર્થ સિદ્ધ યોગ, રવિ પુષ્ય યોગ, અમૃત સિદ્ધ યોગ, મહાલક્ષ્મી યોગ રચવામાં આવ્યો છે, જેમાંથી કેટલીક બાર રાશિના લોકો નાણાકીય લાભો પ્રાપ્ત કરવા સક્ષમ છે. આ રાશિના લોકો પૈસાથી અમીર બનવા જઈ રહ્યા છે અને હવે તેમને કરોડપતિ બનતા કોઈ રોકી શકશે નહીં. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીએ તેમને આશીર્વાદ આપ્યા છે. તો મિત્રો, ચાલો શરૂઆત કરીએ તે છ ભાગ્યશાળી રાશિઓથી. તેઓ કયા છે? મિત્રો, આજની દુનિયામાં પૈસા મનુષ્ય માટે ખૂબ જ મહત્વપૂર્ણ વસ્તુ બની ગઈ છે. પૈસા વિના માણસ કોઈ કામ કરી શકતો નથી. જો કોઈ પણ કામ શરૂ કરવામાં આવે તો તેમાં પૈસાની જરૂર પડે છે. પૈસા વિના કોઈ પણ કાર્ય પૂર્ણ થઈ શકતું નથી. દરેક વ્યક્તિ ઈચ્છે છે કે તેના જીવનમાં ક્યારેય પૈસાની કમી ન રહે. તે પોતાનું જીવન સુખ અને ગૌરવ સાથે પસાર કરવા માંગે છે, જેના માટે તે દિવસ રાત મહેનત કરે છે, જેથી કરીને તે અઢળક પૈસા કમાઈ શકે. પરંતુ આટલી મહેનત કરવા છતાં પણ વ્યક્તિ સફળતા મેળવી શકતો નથી અને તે વિચારવા લાગે છે કે આટલી મહેનત કરવા છતાં તેને સફળતા કેમ નથી મળી શકી. તો મિત્રો, તમારી જાણકારી માટે અમે તમને જણાવી દઈએ કે વ્યક્તિએ મહેનતની સાથે સાથે ભાગ્ય પણ હોવું જોઈએ, કારણ કે જો ભાગ્ય વ્યક્તિનો સાથ ન આપે તો તેને જીવનમાં સફળતા મળી શકતી નથી અને જો ભાગ્ય સાથ આપે તો તે ઓછી મહેનતે પણ પોતાની ઈચ્છા મુજબ સફળતા મેળવી શકે છે. તેને તમામ સુખ સુવિધાઓ મળે છે. હિન્દુ ધર્મમાં ગ્રહો, નક્ષત્રો અને રાશિચક્રને ઘણું મહત્વ આપવામાં આવે છે. જો ગ્રહો કે કોઈ નક્ષત્રની નાની મોટી અસર હોય તો તેની સીધી અસર વ્યક્તિના જીવન પર જોવા મળે છે. અમુક લોકો પર તેની સારી અસર જોવા મળે છે તો અમુક લોકો પર સમયની સાથે તેની ખરાબ અસર પડે છે. તેમના જીવનમાં ઘણા ફેરફારો જોવા મળે છે. મિત્રો, આજના વિડીયોમાં અમે તમને કેટલીક રાશિઓ વિશે માહિતી આપવા જઈ રહ્યા છીએ જેમના સુતા ભાગ્ય ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીના આશીર્વાદથી ચમકશે અને આ રાશિના લોકોનું જીવન સારા દિવસોની શરૂઆત થવા જઈ રહી છે.
હા મિત્રો, જો આપણે ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિઓ વિશે વાત કરીએ તો પ્રથમ રાશિ છે મકર. મકર રાશિના લોકોને જણાવી દઈએ કે દેવી લક્ષ્મી અને ભગવાન વિષ્ણુ તમારા પર ખૂબ જ દયાળુ બન્યા છે અને તેમના આશીર્વાદથી તમારા જીવનના તમામ દુઃખ, પીડા અને કષ્ટો દૂર થઈ જશે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપા તમારા પર બની રહેશે, જેના કારણે તમે જે પણ કાર્યમાં સફળતા મેળવવા માંગો છો તે તમામ કાર્યો તમારા માટે સફળ થશે. તમારા વર્ષોથી પેન્ડિંગ કામ હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. જો તમે કોઈને પૈસા ઉછીના આપ્યા છે તો તે પૈસા પાછા મળવાની દરેક શક્યતા છે. તમે તમારા તમામ દેવામાંથી મુક્તિ મેળવવામાં પણ સફળ થશો. તમારા દ્વારા કરવામાં આવેલ પ્રયાસો સફળ થશે. સમાજમાં તમારું માન સન્માન વધશે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત રહેશે. વેપારમાં અચાનક આર્થિક લાભ થશે અને તમારા ઘરમાં સુખ અને શાંતિનું વાતાવરણ બની રહેશે અને સાથે જ ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપા હંમેશા તમારા પર બની રહેશે. મકર રાશિના લોકો, જો કે આ રાશિના લોકોએ તેમના આક્રમક સ્વભાવ પર થોડો નિયંત્રણ રાખવો જોઈએ. મિત્રો, તમારા માટે સારું રહેશે. જો આપણે આ સૂચિમાં આગામી રાશિ વિશે વાત કરીએ તો તે મેષ છે. મિત્રો, મેષ રાશિના જાતકોને જણાવી દઈએ કે આ સમયે મહાલક્ષ્મી અને ભગવાન વિષ્ણુના આશીર્વાદથી શુભ મહાયુક્તના કારણે હવે તમને લાભદાયક સમય મળી શકે છે. આ સમયે તમારા માટે અનુકૂળ પરિસ્થિતિઓ છે. તમને સારો આર્થિક લાભ થતો જણાય. તમે તમારા ભવિષ્ય માટે બનાવેલી યોજનાઓ સફળ થશે અને તેમને અમલમાં મૂકવાનો સમય આવી ગયો છે. તેમના પર કાર્યવાહી કરો. સફળતા તમારા માર્ગે આવશે અને તમને ઘણા મોટા ફાયદાઓ પણ જોવા મળશે. વ્યવસાયના નવા માર્ગો ઉભરી આવશે. નોકરી કરતા લોકોને તેમના પદ પર પ્રમોશન મળશે અને વરિષ્ઠ અધિકારીઓનો સંપૂર્ણ સહયોગ મળશે. સાથે જ સમાજમાં માન અને પ્રતિષ્ઠામાં વધારો થશે. સાથે જ સંતાનની ઈચ્છા રાખતા લોકોને સંતાન પ્રાપ્તિની ખુશી મળશે. તમારા માતા પિતાના આશીર્વાદ તમને ઊંચાઈ પર લઈ જશે. આ રાશિના લોકો, દેવી લક્ષ્મી અને ભગવાન વિષ્ણુના આશીર્વાદથી સમય તમારા માટે અનુકૂળ છે. મિત્રો, સમયનો પૂરો લાભ લો. આ યાદીમાં આગામી ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિ કન્યા રાશિ છે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના આશીર્વાદથી આ સમય કન્યા રાશિના લોકો માટે ખુશીઓની ભેટ લઈને આવ્યો છે. હા મિત્રો, પરિવારમાં સુખ શાંતિ રહેશે. હવે તમારા પેન્ડિંગ ચમત્કારો સમયસર પૂરા થશે. તમે તમારા જીવનસાથીના પ્રેમમાં પડશો. તમારા બાળકો તરફથી કોઈ સારા સમાચાર મળ્યા પછી તમે ખૂબ જ આનંદ અનુભવશો. ભગવાન વિષ્ણુ અને મા લક્ષ્મી તમારા પર અપાર આશીર્વાદ વરસાવશે, જેના કારણે તમારા પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે.
પરિવારમાં કેટલીક નવી વસ્તુઓનું પણ આગમન થશે. સંભવ છે કે આના કારણે તમારા પરિવારમાં સુખ શાંતિનું વાતાવરણ રહેશે. સાથે જ જે લોકો વેપારી છે તેઓને તેમના વ્યવસાયમાં વધુ નફો જોવા મળશે. નોકરિયાત લોકોને તેમની નોકરી સંબંધિત કોઈ સારા સમાચાર મળી શકે છે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપાથી કન્યા રાશિના જાતકો માટે સમય ખૂબ જ લાભદાયી રહેવાનો છે. હવે આગળની ભાગ્યશાળી રાશિની વાત કરીએ, તે રાશિ મીન રાશિ છે. હા મિત્રો, ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી મીન રાશિના લોકો પર ખૂબ જ દયાળુ હોય છે. તમારા પર અપાર આશીર્વાદ વરસ્યા છે. મીન રાશિવાળા લોકો ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીનું નામ લઈને કોઈ પણ કાર્ય અથવા નવો વ્યવસાય શરૂ કરશે, તેમાં તમને ચોક્કસપણે મોટી સફળતા મળશે. તમે સામાજિક રીતે તમારી પોતાની ઓળખ બનાવવામાં સફળ થશો. તે જ સમયે વિદ્યાર્થીઓ માટે શિક્ષણના ક્ષેત્રમાં પ્રગતિની તકો છે. પરિવાર તરફથી તમને સંપૂર્ણ સહયોગ મળશે. વિવાહિત જીવન સુખી રહેશે. મિત્રો, એવું કહેવું ખોટું નથી કે મીન રાશિના જાતકોને હવે તે તમામ ખુશીઓ મળશે જેની તેઓ હકદાર છે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપાથી તમને અનેક પ્રકારના લાભ, આર્થિક લાભ અને મોટી સફળતા મળવાની છે. મિત્રો, ચાલો હવે પછીની ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિની વાત કરીએ, એટલે કે કુંભ રાશિ. કુંભ રાશિના લોકોને જણાવી દઈએ કે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપાથી તમારા માટે એક ખૂબ જ શુભ મહાન સંયોગ બની રહ્યો છે. આ રાશિના લોકોના કામ અને વિચારોમાં એકાગ્રતા અને શાંતિ રહેશે. તમે સતત સફળતાના નવા રેકોર્ડ બનાવીને તમારી પોતાની ઓળખ બનાવવામાં સફળ થશો. તમે જે પણ કામમાં તમારી મહેનતથી રોકાયેલા છો તે કામ સફળ થશે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે તમને આર્થિક લાભ થવાની પણ સંભાવના છે. વેપારમાં તમને મોટો આર્થિક ફાયદો થશે. તમે વહેલી તકે નવું વાહન અથવા મકાન ખરીદી શકો છો, જેનાથી તમારા પરિવારમાં ખુશીઓ આવશે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપાથી કુંભ રાશિના લોકો માટે સમય ખૂબ જ અનુકૂળ છે. મિત્રો, આ સમયનો પૂરો લાભ ઉઠાવો. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત રહેશે અને તમારા પરિવારમાં ખુશીઓ આવશે. ચાલો આપણે આગળની ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિ વિશે વાત કરીએ, એટલે કે તુલા રાશિ. હા મિત્રો, ચાલો તુલા રાશિના લોકોને જણાવી દઈએ કે ભગવાન વિષ્ણુ અને મહાલક્ષ્મીએ તમારા પર અપાર આશીર્વાદ વરસાવ્યા છે, જેના કારણે તમને મોટો આર્થિક ફાયદો થવાની સંભાવના છે. તે જ સમયે આ રાશિના લોકોને વ્યવસાયમાં વૃદ્ધિ જોવા મળશે અને જે લોકો નોકરી કરે છે તેમને તેમના પદ પર પ્રમોશન મળશે અને તે જ સમયે પગારમાં વધારો થવાની સંભાવના પણ છે. જે લોકો વિદેશમાં નોકરી કરવા માંગે છે અથવા વિદેશમાં અભ્યાસ કરવા માંગે છે તો તમને તેમાં ચોક્કસ સફળતા મળશે.
હા મિત્રો, આ રાશિના લોકોની આવકમાં વધારો થશે. તે જ સમયે જે લોકો સંતાનની ઈચ્છા રાખે છે તેમને પણ સંતાન પ્રાપ્તિની શુભ તક મળવાની છે. તે જ સમયે તમારું પ્રેમ જીવન, વૈવાહિક જીવન ખૂબ જ સુખી અને આનંદમય રહેવાનું છે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના આશીર્વાદથી તુલા રાશિના લોકો માટે સમય અને પૂર્ણતા તમારા પક્ષમાં છે. તમે જે પણ કાર્ય હાથ ધરશો તે કાર્ય ચોક્કસપણે સફળ થશે. આ સમયનો મહત્તમ ઉપયોગ કરો અને તેને સરકી જવા દો નહીં. મિત્રો, ચાલો વાત કરીએ આગળની ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિ વિશે, એટલે કે વૃષભ રાશિ. મિત્રો, ચાલો આપણે વૃષભ રાશિના લોકોને જણાવીએ કે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની વિશેષ કૃપા તમારા માટે ખૂબ જ સારો સમય લઈને આવવાની છે. તમારું માન અને પ્રતિષ્ઠા વધશે, જેના કારણે સમાજમાં તમારી પ્રશંસા થશે. હા મિત્રો, જો તમે આ સમયે કોઈ નવી તક શોધી રહ્યા છો તો તે તક તમને પણ મળશે, જેના કારણે તમે જે પણ કામ કરશો તે સફળ થશે. આવકના સ્ત્રોત વધશે. તે જ સમયે જો તમે નવો વ્યવસાય શરૂ કરવાની યોજના બનાવી રહ્યા છો તો તમારી યોજના પણ ચોક્કસપણે સફળ થશે. વૃષભ રાશિવાળા લોકોને આર્થિક લાભની ઘણી તકો મળવાની છે. બીજા શબ્દોમાં કહીએ તો તમારી પાસે નાણાકીય લાભ મેળવવાની ઘણી તકો છે. દેવી લક્ષ્મી અને ભગવાન વિષ્ણુના આશીર્વાદથી આ સમય તમારા માટે અનુકૂળ છે. તમારા પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે, સાથે જ વેપારમાં પણ વધારો થશે. સામાજિક ક્ષેત્રે તમને સફળતા મળશે. તમને અચાનક પૈસા મળવાના છે જે તમારી આર્થિક સ્થિતિને મજબૂત બનાવશે. મિત્રો, ચાલો આગળની ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિ વિશે વાત કરીએ. મિત્રો, આ આગામી રાશિને જાણતા પહેલા જો તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરો, જેથી તમને સમયસર આવા જ્ઞાન વધારતા વિડીયો મળતા રહે. વૃશ્ચિક રાશિના લોકોને જણાવી દઈએ કે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપાથી તમે કોઈ શુભ સંદેશ પ્રાપ્ત કરવાના પાત્ર છો. તમે કરેલી મહેનતનો તમને ચોક્કસ ફાયદો થશે. તમારી આર્થિક સ્થિતિ પહેલા કરતા સારી રહેશે. તમારા અટકેલા કામ સફળતાપૂર્વક પૂર્ણ થશે. મિત્રો સાથે મેળાપ વધશે. આ સાથે આ રાશિના લોકોને પરિવાર અને જીવનસાથીનો પણ પૂરો સહયોગ મળવાનો છે. તમારી મીઠી વાણીને કારણે તમારા બધા અટકેલા કામ સફળતાપૂર્વક પૂર્ણ થશે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના અપાર આશીર્વાદ તમારા પર વરસે છે, જેના કારણે તમારી ધન સંબંધિત તમામ સમસ્યાઓ દૂર થઈ જશે અને તમારા બધા અટકેલા કાર્યો હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. વૃશ્ચિક રાશિ, દેવી લક્ષ્મી અને ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમે જે પણ કાર્ય કરશો તેમાં ચોક્કસ સફળતા મળશે. સમય તમારા માટે અનુકૂળ છે. સમયનો ભરપૂર લાભ ઉઠાવો. મિત્રો, આ હતી ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિઓ જેમને ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના આશીર્વાદથી સારા સમાચાર મળવા જઈ રહ્યા છે.
બીજા શબ્દોમાં કહીએ તો આ રાશિના જાતકો પૈસાથી ધનવાન બનવા જઈ રહ્યા છે. ભગવાન વિષ્ણુ અને મહાલક્ષ્મીના આશીર્વાદથી તેમને ચોક્કસપણે ઘણા પ્રકારના લાભ, આર્થિક લાભ અને મોટી સફળતા મળવાની છે, જેનાથી આ રાશિના લોકોનું જીવન બદલાઈ જશે. મિત્રો, જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં જય માતા દી લખો. જે પણ ભક્ત કોમેન્ટમાં જય માતા દી લખીને ચેનલને સબસ્ક્રાઇબ કરશે તેના ઘરમાં હંમેશા આશીર્વાદ રહેશે.